સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધા મજામાં ને? તો વાગી ગયા અટાણે આઠથી હવા જેવું થઈ ગયું અને અમારે હેવું છે ને પૂર્યું થઈ ગયું,
એવું ડૂકી ગયો મિત્રો.
એવું ડોકી ગયું ને તો હું બનાવું રોટલી. ફૂલગરેને હીરાવી લીધું. નીતિન બાકી છે, નીતિન હજી નથી આવ્યો ધીરુભાઈ ત્યાંથી, આજ થોડોક મોડો છે. તો હાલો તમે બધા હીરામણ કરવા. અમારે વાહિંદા થઈ ગયા ને અમારે જવાર વાઢવાની છે, પણ સવારે અમારે આવવાના હતા પણ સવારે ન આવ્યા. સોમવાર છે ને એટલે ગુજરીમાં નાડાવરા ગયા છે બધે. હવે બપોર પછી આવી છે વાઢવા. તો જવાર વાઢી નાખવી મિત્રો, પાણી નથી પૂગતું, પાણી હાવ ઓછા પડી ગયા. અટાણે ઉનાળો ને તડકાના હિસાબે પાણી હાવ ઓછા પડી ગયા, એટલે બપોર થાય ને તો બે ક્યારા માન માન ભરાય, એટલે એમાં હેરાન થવું પડે એમ છે.
પાણી ઘટી ગયું બહુ, પાણી બહુ ઘટી ગયું,
ખોટે ખોટું જોવા ઘડીએ ઘડીએ જાય, ક્યારો ભરાણો કે નથી ભરાણો, ક્યારો ન ભરાણો હોય. અમારે એકને નહીં બધાને પાણી ઓછા પડી ગયા, લાગત પાણી ઘટી ગયા.
લાગત ઘટી ગયા પાણી. જાર રહીને બહુ તડકો
એટલે અમારે જવાર વાઢી નાખવાની છે ને વંડી રહી ગઈ થોડીક, એ અટાણે આવું ફૂલગર સણી લે છે, થોડીક રહી ગઈ ને કાલે બપોર પાસે સણાઈતા જાય, પણ બપોર પાસે હોય ઢોરનું,
અડધો ટક ચણાઈ આજ ચણાઈ જાય.
આ સણાઈ જાય. હે હાલો બધા હીરામણ કરવા. હું ને કૃષ્ણા બે મા દીકરી બાકી છે ને નીતિન ફૂલગરે ત્યાં હીરાવી લીધું. એવું વણાવ્યું મિત્રો, પણ હવે આમાં ક્યાંક ટાઈમ જડે ને તો વણીએ.
નવરા થાય ચાર પાંચ દિવસ નવરા થાય, હંસો આવી જાય,
તો કામ કરીને એવું આવી અને ખાઈ લઈ તો ટેન્શન ન રહીએ.
ટેન્શન ન રહ્યું.
ને રોટલી બરી ગઈ.
ઓ ભરી ગયું.
હાલો બધા હીરામણ કરવા.
સીતારામ મિત્રોને શિરામણ કરીને પછી અહીંયા આવી ગયા વંડીએ. તો વંડી આ થોડીક અધૂરી છે તો પૂરી કરી દઈએ આજે વંડી.
બોર પછી જવાર વાઢવાનો પ્રોગ્રામ છે. જવાર આવી માથોડો હાંડિયા સક જાય એ વાઢી નાખીએ. હા, જબર જબર આવો બીજો ને ખયાણ ખયાણ વાટ નાખી દઈએ. આમાં પાણા વાંકા ચોકા મુકાય. હવે આમાં શું પ્રોબ્લેમ હોય ખબર નથી પડતી, કઈ ત્રાહા થાય ને વાં થાય ને કઈ શું કારણ હોય ખબર નથી પડતી. હું આ પાણા કેમ આ મુકાય આમ વાંકા ચોકા ફેર?
સા પાણી પીવા લાગે.
ઓ હા, એ છે કે પાણા મુકાય ત્રાહા વાંકા. હાલો તો મંડી ચાલ નહીં ફટાફટ. તો ચાનું ઓર્ડર આવી ગયો, ચા પીએ પછી. કિશોરે સણવાનું કામ ફાવી ગયું. જો સણે એ વાં મંડી રેવલ કરતી આવ, રેવલ પટ્ટી એક રેવલ તો કરે. એમાં ગાડીઓ નાખવાનું છે ને આમાં સિમેન્ટનું ગાડીઓ નાખી દે ને સિમેન્ટના આમાં એક બે ઠેલી જો હે, પાકું કામ થઈ જાય ને. મિત્રો કામ મિત્ર અહીંયા આવે તો જ, નકર નહીં બતાવે.
સાણ સાણ બે ત્રણ દિવસ સાણ ભેરું કરી.
એમ ના ખાય મિત્ર તો મિત્ર સાણ ન ખાય એમ કે
ના રે ના, ગાડીઓ નથી નાખવું હો કોઈને.
એક ઠેલી જો હે આમાં.
ખોટું ન બોલાય,
ખોટું કામ બોલે મિત્ર તો આવીને જોઈ જાહે બધા. આપણે ક્યાં
ખોટું બોલવામાં પાપ છે.
કોઈ પાપ ન પડે, ટાણે ખોટાનો જમાનો છે આ બોલવા.
હાલો વાગી ગયા અટાણે દસ થી સવા દસ થઈ ગયા ને અમારે આવ્યા ઘઉં તોડવા. ઘઉં તોડવા આવ્યા. અમારે પાડોશી જ છે ગીગી ફૂઈનો લીલો, તો એને હારું સા બનાવો. આવ્યા ભેગું તરત કીધું કે સા બનાવો. ઘઉં જાજા ને થોડાક હશે, કોઈ લેવા હોય તો લઈ જજો. ને હાલો બધા સા પીવા.
હલો ચા પાણી પી લઈએ. લીલો ભાઈ આવ્યા એ ઘઉં ભરવાથી. હે ઘઉં લેવા આવ્યા લીલો. જોઈ
આઈસર લઈને આવ્યા.
આ મો ઓલી ગાડી લઈને આવ્યો મોટર આઈસર લઈને.
ડીઝલ વગર.
ડીઝલ નથી માં છે ને પેલા જૂનવાણી કરી ગઈ.
ડીઝલ વાળો વાહન રાખતો જ નથી. આઈસર લઈને આવ્યા.
આઈસર જો આપી
આ પડ્યું અહીં.
તારે નથી લેવા લીલા?
લેવા લઈ પછી નહીં જડો આવા તો
એ વાત તમારી સાચી, પણ અવાજ નથી લેવાનો બહુ ખાતા નથી.
નહીં ઓછા ખાતા તો આ ગુંદરી છે લેવી થાય.
ધીરુભાઈ.
હા, બાજરો છે.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે શિયાર ને અમારે ત્રણ માણસો આવ્યા સવાર વાટવા ને એક ફૂલઘર, ચાર જણા સવાર વાટે. ને કાલે તમને ખબર જ હશે, કાલે પાણીનો શીશો હું લઈ આવી હતી અમારે રાંભી ફૂઈ ત્યાંથી. મારે ઘટે ને તો હું લઈ આવું, એને ઘટે તો ઈ લઈ જાય. એટલે અવર હવર એમ કે પાણીની પુરવાર કરી અટાણ સુધી ખાટા પાણીની. તો આ છે ગાજરનું ખમણ. ગાજરનું ખમણ ગાજરની સિઝનમાં અમે હાહુ ખમણ કરી ને હળદર મીઠામાં ભેરવી, રૂપારું હુકવીને બરણી ભરીને મેં મૂકી દીધી હતી. તો અટાણે જો કાંઈ આવ્યું ને આમાં સાંજે મેં પલાળી દીધા અને સવારે કાઢી લીધું. તો આમાં ત્રણ કેરી ખમણલ છે ને જો મસ્તીનું સવારે મેં હુકવી દીધું તો અસલ રૂપારું હુકાઈ ગયું. જો હાવ કોરા થઈ ગયા રૂપારા. અને આનું આપણે બનાવવાનું છે આથણું લુંદિયું. તો સામગ્રી શું શું જોઈએ? સામગ્રી મિત્રો, તો સામગ્રીમાં આપણે ધાણાના કુરિયા છે, પછી રાઈના કુરિયા છે, પછી વરિયાળી છે, હળદર, તજ, લવિંગ ને મરી, મીઠું. મીઠું આપણે જોઈએ તો નાખ્યું, આમાં વધારે જ મીઠું હોય. અને વઘાર, એટલી વસ્તુ છે. અને ધાણાના કુરિયા આપણે ખાલી કેરીનું બનાવીને તો ન પીસવા પડે, આને મિક્સરમાં આપણે ન દરવા પડે. ને આમાં આ લુંડિયું બનાવવું ને એટલે થોડાક અધકચરા છે ને મિક્સરમાં પીસી નાખી. તો આને નાખી દઉં મિક્સરમાં. પછી રાઈના કુરિયા નાખી દઈ, રાઈના કુરિયા થોડાક અધકચરા પીસી નાખી. અને વરિયાળી મિત્રો, આને હું પીસી આવું. પછી અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Dk life ત્રીસ, તો ક્યારેક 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 અમે એમાંય વિડીયો મૂકી. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલોવર કરજો. હા, ફોલોવર કરજો મિત્રો, Dk life ત્રીસ. ક્યારેક ક્યારેક મૂકી એમ. જો મિત્રો તમને બતાડે, તમે જોવો. જો કૃષ્ણા બતાડે જોજો હો. ઇન્સ્ટાગ્રામ અમે ખોલ્યું નહોતું, પણ હમણાં જ મિત્રો અમે ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ ખોલ્યું અને ફેસબુક. કૃષ્ણા, આપણે ફેસબુકમાં મૂકીએ કે નહીં? ફેસબુકમાં મૂકતા હતા ખરી, પણ વસારે વળી પાછા બંધ કરી દીધા. સો હવે ટાઈમ નથી જડતો મિત્રો, આમાં બધું ભેગું કરવું બહુ વહેલું છે ને થોડોક સપોર્ટ એ નથી મળતો, એટલે પછી છે ને એમ હિંમત હારી ગયા મિત્રો. ચાલો હવે હું આને પીસી આવું, પછી ને ફોલોવર કરી દીજો ઇન્સ્ટાગ્રામમાં. હાલો, જો મિક્સરમાં દરી લીધા ધાણાના કુરિયા, રાઈના કુરિયા અને વરિયાળી. આ ટોપિયામાં નાખી દઉં. હવે નાખી દીધું મિત્રો હળદર, પછી તજ, લવિંગ, મરી ને વઘાણી. ને મેથીના કુરિયા અમારે કોઈને ઘરમાં ભાવતા નથી, પણ મેથીના કુરિયા બહુ સારા, એ કડવા લાગે મરી ગયા. અને મીઠું છે ને મિત્રો આપણે રાખ્યું સાઈડમાં, પણ જો આપણે શાખીને પછી નાખ્યું, જો આમાં મીઠું જ દેખાય છે. આ છે ગોળ. જો મિત્રો આમાં મેં હુકાઈ ગયેલ મરચાં નથી નાખ્યા, મરચાં તો અમારે મલકના છે. અમારે આ લુન્દિયૂ અથાણુ બનાવવું ને એટલે મેં હુકાઈ ગયેલ મરચાં નથી નાખ્યા. નાખીએ તો વઘાર પણ સારો બેહે ને આમાં કંઈ ઝાઝા તેલની જરૂર પડે નહીં. તો હવે આવી તેલની બારી.
આમાં વધારે ગરજ હોય. તો હવે આને ત્રણથી ચાર મિનિટ રહેવા દે હું, એટલે સુગંધ બરોબર ન નીકળે. અને પછી ખોલી અને આપણે આને હલાવી લઈએ. નીતિન ઉઠી ગયો. તો મિત્રો અમે ગર ગર કેરીનું આથણું બનાવ્યું ને એમાંથી જો આ તેલ મારે થોડુંક વધ્યું, સોથી દોઢસો ગ્રામ એ, તો આ તેલ છે ને ઠાવકું એ હવે નથી નાખવું, આ તેલ થોડુંક નાખી દઈ, આમાં ઘટે થોડુંક. હવે સહેલું સહેલું આથણું હતું મિત્રો, હવે આથણું બનાવવાનું નથી થતું. ગુંદા મલક છે પણ એની હવે અમારે કાસરી બનાવવાની છે, મુરબો બનાવવો એમ. હજી મુરબાનું કીએ, તડકા સાયાનો મુરબો બનાવવાનો, એ બહુ અસલ બને અને એ બગડે નહીં ઘડીકમાં, એમાં કંઈ ન થાય. રેડી મિત્રો, મસાલો વઘારી લીધો અને પાછું તમને બતાડી હું, આગળ આગળ જોતા જજો. હવે આને ઠરવા દેવાનું. તો મિત્રો મસાલો ઠરી ગયો, મસાલો ઠરી ગયો ને તો કેટલા કામ થઈ ગયા. સા બનાવીને દઈ દીધો. હું નીતિન મા દીકરો ગયા તે બે ભારી બાજરાની વાટી આવ્યા. ને મસાલામાં આપણે કેરીનું ને ગાજરનું ખમણ હતું ને એ મેં નાખી દીધું. ને હું એક તમને એટલું કહેતા ભૂલી ગઈ હતી કે કેરી ખમણી નાખી હતી મેં સાંજે, અને પછી ગાજરનું ખમણ નાખી દીધું, એટલે બે હળદર મીઠાવાળું એક હારે પલળી જાય. તો જ્યાં કેરવાઈ ગયું. અને હવે મિત્રો ગર કૃષ્ણ એ ખમણી રાખ્યો, જો એકદમ સફેદ ગોળ છે. જો આ બાજુ રે કૃષ્ણ, જ્યાં ગર છે સફેદ, તો ગર નાખી દઉં. અને બે ત્રણ દી સુધી આપણે લુગડું ઢાંકી હરખું હરખું બાંધી અને મૂકી દેવું, ક્યાંય કીડી કે ન ચડે ને એ રીતના. ને આપણે જઈએ યાદ આવે ને તો અહીંયા આપણે સમસો ફેરવા રાખવાનો. આમાં બરણીમાં તો બહુ ભરવાની વાર લાગી, ચાર પાંચ દી નીકળી જાય બરણીમાં ભરવામાં. આ ફળું ઓગળી જાય, ગર ને એકદમ મૂકી દે, સાહણી આવી જાય. જો સાહણી આવી જાય મિત્રો, આમાં આમાં સાહણી આવી જાય. હવે આમાં કઈ આપણે તેલ કે નાખવાનું થતું નથી, આવી રીતના કોરું મોરું જ રાખવાનું છે. તો હવે નીતિનને ભીહું દવાની તૈયારી કરે મિત્રો ફૂલઘરને. હવે બે ત્રણ દી પછી કે ચાર દી પછી હું તમને કદાચ બતાડી. તો મિત્રો આજનો વિડીયો પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, ને ચેનલમાં નવા હોય ને મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ને આવજો બધા.